આ ફૂલેલી ભાખરી અને ઓરો અને સલાડ, ઓરો, ભાખરી, સલાડ ને બેસ્ટમાં બેસ્ટ ફૂડ છે આ.
પણ અમારી મને ઓલી છે કે જે પૂરીની જેમ કરીએ છીએ ને અમે, એ આખી મેકિંગ મારી અલગ છે.
Hi everyone, I come with new vlog, મોમાઈ કાઠિયાવાડી ભાણું in the રાજકોટ near A G ચોક. તો મિત્રો, આજ તમારા માટે હું નવો જ વિડીયો લઈને આવી ગયો છું કે રાજકોટમાં નહીં પણ આખા ગુજરાતમાં તમને આવી જે રેસીપી છે, આવી વાનગી છે, ફર્સ્ટ ટાઈમ તમને જોવા મળશે કે તમે જોઈ શકો છો કે ઓળો, ભાખરી અને પૂરી અનલિમિટેડ છે. રાજકોટ આખામાં તમને ક્યાંય જોવા નહીં મળે. એંસી રૂપિયામાં અનલિમિટેડ એક નવી જ વાનગી છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the vlog.
મોમાઈ કાઠિયાવાડી ભાણું એટલે એજી ચોક, ક્રાઇસ્ટ સ્કૂલની એક્ઝેક્ટ સામે આવશે. સત્તાવીસ જે ફૂડ ઝોન છે, મ્યુનિસિપાલિટી ફૂડ ઝોન, એની અંદર છે. આપણે ઊંધિયું ચાપડી સો રૂપિયામાં અનલિમિટેડ આપીએ છીએ અને એક નવો આપણે લઈને આવ્યા છીએ ઓળો ભાખરી પૂરી, જે રાજકોટમાં, ગુજરાત ફર્સ્ટમાં તમને ક્યાંય જોવા નહીં મળે. નવું મેકિંગ જ છે, નવો ટેસ્ટ આવશે. એની ટાઈમ ગમે ત્યારે ટેસ્ટ માટે આવો, એંસી રૂપિયામાં અનલિમિટેડ આપણે આપીએ છીએ અને એનું મેકિંગ હું તમને દેખાડું છું. હવે છે ને આપણે એક મેકિંગ ચાલુ થાય છે, એ તમે જોઈ શકો. ડુંગળી, ટમેટા છે, ટોટલી જે મસાલો હોય છે ટોટલી નાખી દીધો છે અને રીંગણું જે આપણે ફ્રાય કરીને જે કરીએ છીએ એનો ટૂંકમાં ફ્રાય કરીને અંદર નાખી દીધેલું છે. અત્યારે એની ઉપર રામદેવ જે મિર્ચ આવે છે સ્પાઈસી કરવા માટે, એ આ વસ્તુ છે. ટોટલી નેચરલ વસ્તુ યુઝ કરવામાં આવશે. આપણે જે ઓળો જે કમ્પ્લીટ કરવાનો છે, ઓળો ભાખરી પૂરીનો છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગયેલો છે, એકદમ નેચરલ આવશે, જે તમે ઘરે બનાવીને ખાઈ શકો છો એ જ સેમ ટેસ્ટ આવશે. આ છે ને અડધી મેકિંગ છે. હવે જે સ્ટાર્ટ થશે, જે આની સાથે જે ભાખરી પૂરી કઈ છે એ વસ્તુ હું તમને આની પછી દેખાડું. રેગ્યુલર જે ગરબા બજાર જે લોટ ભાખરીનો જે કરતા હોય છે એ જ વસ્તુ સેમ છે, એ જ રીતે આવશે. પણ જે અમારી આ ઓળો ભાખરી પૂરીમાં જે બનાવવાની આખી અલગ રીત છે ને, એ મેકિંગ આખી અલગ આવે છે. લોકલ લોકો જે ઘરે શેકીને બધા કરતા હોય છે ભાખરી, અને મારે અલગ રીતે હોય છે, થોડું ફ્રાય કરીને આપણે આપીએ છીએ. ઓળા સાથેનો ટેસ્ટ આખો અલગ આવે. એ જ ભાખરી જે આપણે ફ્રાય કરીને આપીએ છીએ. પછી આનો જે ટેસ્ટ છે ને ઓળા સાથે આખો અલગ છે એમ.
જે રેગ્યુલર ભાખરી આવે છે એ સીધી એમનામ રહે છે અને આપણે આખી એની મેકિંગ અલગ હોય છે કે આ જે પૂરીની રીતે થાય છે, આખી ભાખરી ફૂલાય છે. રેગ્યુલર ભાખરી છે ને જે એ એમનામ જે આપણે રોટલી કરીએ છીએ, બાજરાનો રોટલો છે, એ સેમ એ જ સેમ થાય છે ભાખરીમાં. પણ આ મારી મોનોપોલી છે કે જે પૂરીની જેમ કરીએ છીએ ને અમે, એ આખી મેકિંગ મારી અલગ છે. અને તમને મેં જે મેકિંગ કીધી હતી એ ઓળો ભાખરી પૂરી કમ્પ્લીટ પ્લેટ થઈ ગઈ છે. અને અહીંયા તમે ખાશો એટલે અનલિમિટેડ એંસી રૂપિયામાં આવે છે અને પાર્સલ બી થઈ જશે અહીંથી.
રાજકોટમાં પહેલી વાર ઓરો અને ભાખરી, ફુલાવેલી ભાખરી અને સલાડનો ભેગો આ એક ક્લાસ, એક નંબર, આ બેસ્ટ બેસ્ટમાં બેસ્ટ ફૂડ છે આ. અને આ મેં મારી જિંદગીમાં પહેલી વાર મેં આ ખાધું.
હવે છે ને સાંજે ચાર થી રાતના બાર વાગ્યા સુધી અનલિમિટેડ તમે અહીંયા આવી શકો છો, ખાઈ શકો છો. અને અહીંનું એડ્રેસ છે એજી ચોક, ક્રાઇસ્ટ સ્કૂલની એક્ઝેક્ટ સામે ફૂડ ઝોનમાં છે, મોમાઈ કાઠિયાવાડી ભાણું. મારો મોબાઈલ નંબર આ છે.